હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરામાં રહેતા મહારાષ્ટ્રીયન પરિવાર દ્વારા વર્ષ દરમિયાન અનેક સામાજિક અને ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, ત્યારે પાદરા જય શિવરાય ગ્રુપ પરિવારની મહિલાઓ દ્વારા પાદરાના અંબાજી મંદિર ખાતે સ્નેહ સંમેલન હલ્દી કંકુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મકર સંક્રાંતિ બાદ યોજાતા હલ્દી કુમકુમ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમ સ્થળ પર પ્રસંગને અનુરૂપ રંગોળીનું સુશોભન કરવામાં આવ્યું. ત્યારબાદ ખાસ કરીને અખંડ સૌભાગ્યવતી મહિલાઓ દ્વારા કાર્યક્રમ હલ્દી કંકુનું તિલક કરી એકબીજાને શુભેચ્છાઓ પાઠવવામાં આવી, ભેટ સ્વરૂપે કોઈ વસ્તુ પણ આપવામાં આવી. ત્યારે પાદરા ખાતે મહારાષ્ટ્રીયન પરિવારની મહિલાઓ દ્વારા કરવામાં આવેલ હલ્દી કંકુના કાર્યક્રમ સામાજિક ક્ષેત્રમાં અગ્રણી મહિલાઓ અને તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા. ત્યારે મહિલા અગ્રણીઓનું સ્વાગત કરવામાં આવ્યું, તે સાથે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. હલ્દી કંકુ એ સૌભાગ્યનું પ્રતીક ગણાવવામાં આવે છે. શિવરાય ગ્રુપમાં મહિલા અગ્રણી માધુરી જાદા જાદવે કાર્યક્રમને વિસ્તૃત માહિતી સાથે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. કાર્યક્રમમાં મહિલાઓ એકબીજાને હલ્દી કંકુ સાથે શુભેચ્છાઓ પાઠવી.
અમે મકર સંક્રાંતિનો તહેવાર ઉજવીએ છીએ. મકર સંક્રાંતિને મહિનો થઈ ગયો, પણ આજે રથસપ્તમી આવે છે ને, તો એ સુહાગણ માટે અમે હલ્દી કંકુનો કાર્યક્રમ રાખ્યો છે. એમાં એકબીજાને અમે હલ્દી કંકુનો તિલક કરીએ છીએ અને આપણી મન જે મનની ઈચ્છા હોય એ પ્રમાણે આપણે કંઈ ભેટ વસ્તુ આપીએ છીએ અને આ એકબીજાના સુહાગનું પ્રતીક છે અને સૌભાગ્ય માટે અમે આ કરીએ છીએ હલ્દી કંકુનો કાર્યક્રમ. અને પાદરામાં અમે દર વર્ષે આ રીતે કરીએ છીએ કાર્યક્રમ.
કેટલા મહિલાઓ અને શું શું હતું કાર્યક્રમ?
અને ઘણી ભેગી મહિલા થઈ છે, લગભગ પચાસ સાઠ જેવી મહિલાઓ ભેગી થઈ છે.